નમસ્કાર મિત્રો, Gujarat Climate YouTube ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. રાજ્યના ખેડૂતો થઈ જાઓ સાવધાન, કારણ કે રાજ્યની માથે માવઠાનું મોટું સંકટ. આ માવઠાની અંદર રાજ્યના અમુક વિસ્તારોની અંદર તો મિત્રો કરા પણ પડી શકે છે. આપણે આજના વિડીયોની અંદર એ જ જાણીશું મિત્રો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કઈ દિશામાંથી ગુજરાત ઉપર આવશે, આ સાથે જ ભારતના બીજા કયા રાજ્યોની અંદર વાતાવરણમાં પલટો, સાથે જ રાજ્યમાં કઈ તારીખથી વાતાવરણમાં પલટો આવશે ને કયા વિસ્તારોમાં વધારે વરસાદની શક્યતા રહેશે અને કેટલા દિવસ સુધી આ માવઠાનો દોર ચાલશે, આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો આ વર્ષ મિત્રો માવઠાનું વર્ષ કહી શકાય. એક પછી એક માવઠા જોવા મળી રહ્યા છે, સતત વાતાવરણની અંદર પલટા. ત્યારે બીજી તરફ ફરી એકવાર મજબૂત એવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો ભારત ઉપર આવી રહ્યું છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો દક્ષિણીય શેડો કંઈક અંશે ગુજરાતને પણ અસર કરતા રહેવાનો છે ને જેના કારણે ગુજરાતના લગભગ મોટા ભાગના વિસ્તારો, જેમાં છૂટા છવાયા વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી લઈ અમુક વિસ્તારોમાં હળવો મધ્યમ પણ વરસાદ પડી શકે છે. આપને મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અંગે થોડી અપડેટ બતાવી દઈએ તો પાકિસ્તાનના ભાગો પરથી આપ જોઈ શકો છો એક ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જે ખાસ કરી આપ અહીં એ પણ જોઈ શકો છો કે આ ડિસ્ટર્બન્સ આ રીતે રાજસ્થાનના ભાગો પર આવ્યા બાદ ઉપરની દિશા તરફ ગતિ કરતું જોવા મળી શકે આગામી દિવસોમાં. હાલ આ ડિસ્ટર્બન્સનો ટ્રેક આ રીતે જોવા મળી રહ્યો છે ને જેના કારણે એમનો દક્ષિણીય શેડો ગુજરાતને અસર કરતા રહેશે ને જેના કારણે ગુજરાતની અંદર માવઠાનો દોર મિત્રો પહેલી તારીખથી લઈને ત્રણ તારીખની વચ્ચે જોવા મળે તેવી શક્યતા હાલ પ્રમાણે જોવા મળી રહી છે. આપને જણાવી દઈએ કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જો આગામી દિવસોમાં એ થોડું વધારે નીચેથી ચાલે તો ગુજરાતને થોડું વધારે પણ અસર કરતા રહેશે, પરંતુ હાલના એમના ટ્રેકને લઈને બતાવીએ તો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ રીતે પાકિસ્તાન પરથી રાજસ્થાન પરથી લઈ આ રીતે આગળ જોવા મળી શકે છે ને જેના કારણે ગુજરાતની અંદર કચ્છ અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર એમની વધારે પડતી અસર જોવા મળશે. તો બીજી તરફ સૌરાષ્ટ્ર, પશ્ચિમી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણી ભાગોની અંદર પણ એમની અસર જોવા મળશે, પરંતુ મિત્રો ઉત્તર ગુજરાત અને કચ્છ કરતાં અસર એ ભાગોની અંદર ઓછી જોવા મળશે. આપ અહીં જોઈ શકો છો ખાસ કરીને મિત્રો પહેલી માર્ચના રોજ બપોર કાં તો રાત્રિના સમયગાળાથી રાજ્યની આ વાતાવરણમાં પલટો આવશે, વાદળછાયું વાતાવરણ બનશે.
સાથે સાથે એ જ સમયગાળા દરમિયાન વાદળોનો ઘેરાવો રાજસ્થાન સાથે જ ઉત્તર ગુજરાત આપ જોઈ શકો છો, ઉત્તર ભારતના જમ્મુ કાશ્મીર, પંજાબ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ આ તમામ વિસ્તારોની અંદર પહાડી વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. ડિસ્ટર્બન્સની અસર ખાસ કરીને મિત્રો કચ્છ અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર વધારે જોવા મળશે, જેના કારણે પહેલી તારીખે રાત્રિના સમયગાળાથી જ મિત્રો ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોની અંદર માવઠું જોવા મળી શકે છે. સાથે જ અમુક વિસ્તારોની અંદર હળવો વરસાદ પણ પડે તેવી શક્યતા હાલ પ્રમાણે જોવા મળી રહી છે. આપને જણાવી દઈએ તો આ સિસ્ટમની સૌથી વધારે અસર બીજી માર્ચના રોજ ગુજરાત ઉપર જોવા મળશે, જેની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત સહિત મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના તમામ ભાગો. મિત્રો ખાસ આપને જણાવી દઈએ તો રાજ્યના મોટા ભાગના જે છૂટા છવાયા વિસ્તારો હશે ત્યાં આ પ્રકારની વરસાદની એક્ટિવિટી રહેશે. જેમાં આપ જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, આ સાથે જ કચ્છના જે ભાગો છે, ખાસ કરીને કચ્છના ઉત્તર ગુજરાતના ભાગો જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ લાગુ મોરબી સુધીના વિસ્તારો હોય તો સૌરાષ્ટ્રની અંદર પણ આપ જોઈ શકો છો કે બે તારીખના રોજ ધીમે ધીમે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર લાગુના વિસ્તારો, જૂનાગઢની અંદર પણ વાતાવરણમાં પલટો જોવા મળશે. સાથે જ ખાસ કરીને આપ જોઈ શકો છો તો બે તારીખના ત્રણ વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્ર સહિત મધ્ય ગુજરાત આપ જોઈ શકો છો, મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ હોય, આ સાથે જ અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા લાગુ વિસ્તારો, અરવલ્લી, દાહોદ, પંચમહાલ આ જિલ્લાઓની અંદર મિત્રો અમુક વિસ્તારોની અંદર વીજળીના કડાકા થાય અને અમુક વિસ્તારોમાં તો ખૂબ જ એવા એક બે વિસ્તારો હોય કે ત્યાં મિત્રો કરા પણ પડી શકે છે આ માવઠાના માહોલની અંદર. સાથે જ આપ જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર જસદણ, બોટાદ, સુરેન્દ્રનગર, ચોટીલા લાગુના વિસ્તારો, ગોંડલ, જૂનાગઢ, આ સાથે જ ભાવનગરના પણ બોટાદ લાગુના છૂટાછવાયા વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો બીજી માર્ચના બપોરના સમયગાળા બાદ ખાસ કરીને કેટલાક વિસ્તારોની અંદર હળવો વરસાદ તો અમુક વિસ્તારોની અંદર મધ્યમ સુધીનો છૂટો છવાયો વરસાદ પણ જોવા મળી શકે છે. ખાસ મિત્રો ખેડૂતોને જણાવી દઈએ તો આ ત્રણ દિવસ સુધી રાજ્યના તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા નથી મળવાનો, તેમ છતાં પણ રાજ્યના તમામ ખેડૂતોએ ત્રણ દિવસ પૂરતું સાવચેત થવાની જરૂર રહેશે. ખાસ કરીને સુરેન્દ્રનગરના જે ખેડૂતો છે કે જેમણે રાઈનો પાક છે, એરંડાનો પાક છે, એ ખેડૂતોએ જો પોતાનો પાક લણણી તરફ હોય તો એમને યોગ્ય જગ્યા ઉપર મૂકી દેવો અથવા તો પોતાની વ્યવસ્થામાં રહેવું ખૂબ જ જરૂરી રહેશે. આ સાથે જ ત્રણ તારીખે પણ રાજ્યની અંદર બપોર સુધી રાજ્યના વાતાવરણમાં આ જ પ્રકારે આ માવઠાનો દોર જોવા મળી શકે છે. તો મિત્રો, આ માવઠું ગયા માવઠા કરતાં એક થોડું વધારે મોટું જોવા મળી શકે છે. સાવચેત રહેવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આ માવઠાની અંદર રાજ્યના ઘણા વિસ્તારોમાં એક મોટો વાતાવરણીય પલટો આવશે. વીજળીના કડાકા સાથે અમુક સીમિત વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળે અને એકલ દોકલ વિસ્તારોની અંદર કરા સાથે પણ વરસાદ પડી શકે છે. તો બીજી તરફ રાજ્યના વાતાવરણમાં પહેલી તારીખથી વાદળછાયું વાતાવરણ તો બનશે જ. તો આ રીતે રાજ્યની અંદર પહેલી અને બીજી તારીખના જે લોકોના લગ્ન પ્રસંગો છે પણ બગડે તેવી શક્યતા વાતાવરણના કારણે જોવા મળી રહી છે. તો આ સાથે જ આપને એ પણ જણાવી દઈએ તો હાલ રાજ્યની અંદર મિત્રો જે પ્રમાણે પવનો ઉડી રહ્યા છે, પરંતુ જેમ જેમ હવે પછીની કલાકો આગળ વધતી જશે તેમ અરબી સમુદ્રમાંથી ભેજનું પ્રમાણ, તો બીજી તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, આ બંનેની અસરના કારણે રાજ્યમાં હવે ધીમે ધીમે પહેલી તારીખ આજુબાજુ એક મોટો વાતાવરણમાં પલટો જોવા મળી જશે. હવામાન વિભાગે કચ્છ, આ સાથે જ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તો ભારે પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી છે. જોકે કચ્છના ભાગો હોય, પશ્ચિમી સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદરનો દરિયાકાંઠો, કંડલા, આ વિસ્તારોની અંદર મિત્રો આ માવઠાના સમયગાળા દરમિયાન ત્રીસથી લઈ અમુક વિસ્તારોમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. અને આપને એ પણ જણાવી દઈએ કે જો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ થોડું વધારે નીચેથી ચાલશે મિત્રો, તો રાજ્યની અંદર એમની વધારે પડતી પણ અસર જોવા મળી શકે છે. પરંતુ હાલ પ્રમાણે જે ટ્રેક જોવા મળી રહ્યો છે એ પ્રમાણે આ સિસ્ટમ પાકિસ્તાનથી લઈ રાજસ્થાનના ભાગોથી લઈ ઉપર તરફ જતી જોવા મળી રહી છે ને જેના કારણે પહેલી તારીખથી લઈ ત્રણ તારીખની વચ્ચે ઉત્તરીય ભારતના જે પણ રાજ્યો છે ત્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, પંજાબ આ વિસ્તારોમાં ભારી ભારે પવનોની સાથે વરસાદની આગાહી હવામાન વિભાગે કરેલ છે. અને ગુજરાતની અંદર પહેલી, બીજી અને ત્રીજી માર્ચના રોજ આ માવઠાનો દોર જોવા મળશે, જેમાં ખાસ કરી ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોની અંદર વધારે અસર રહેશે, તો બાકીના રાજ્યોની રાજ્યના ભાગો છે કે ત્યાં ઓછી અસર જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર એમાં પણ પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં થોડી વધારે અસર જોવા મળશે. સાથે જ સુરેન્દ્રનગર, બોટાદ, આ સાથે વેરાવળ, ગીર સોમનાથ, દક્ષિણી ગુજરાતની અંદર પણ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર લાગુના જે બોર્ડરના જિલ્લાઓ છે જેમાં વલસાડ, પંચમહાલ, દાહોદ આ વિસ્તારોની અંદર મિત્રો માવઠાની અસર જોવા મળશે. બાકી ગુજરાતના તમામ વાતાવરણની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે. એક પ્રકારે એક પ્રકારે મધ્યમ માવઠું જોવા મળે તેવી પણ આગાહી રહેશે.
આ પછીની કોઈ પણ નવી અપડેટ હશે આ ચેનલ થકી તમારા સુધી મિત્રો પહોંચાડતા રહીશું. આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, પળે પળની માહિતી આ ચેનલ તમને પહોંચાડતી રહેશે. આવજો, જય હિન્દ, જય.